એક મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણના સાંતલપુરમાં પડેલા વરસાદે વધારી છે મુશ્કેલી. સાંતલપુરના વૌવા ગામે ભેંસો પાણીમાં તણાઈ. પાણીના વહેણમાં ત્રણ જેટલી ભેંસો તણાઈ હતી. જોકે સદનસીબે ભેંસોનો બચાવ થયો છે. સોમવારની ઘટનાનો વીડિયો હવે વાયરલ થઈ રહ્યો છે અને આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તેમાં સતત પાણીનું વહેણ વધી રહ્યું છે અને તેમાં ત્રણ ભેંસો તણાઈ હતી. ત્યારે આ જ પ્રકારના દ્રશ્યો આપણે પંજાબના પણ જોયા છે કે જ્યાં આ રીતે ભેંસો તણાતી હોય, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે આ ત્રણ જે ભેંસો તણાઈ હતી તે બચાવી લેવામાં આવી છે. ભેંસોનો બચાવ થયો છે અને સતત જે વહેણ હતું તેના કારણે આ ભેંસો તણાઈ હતી. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા પ્રેમલ પાસેથી. પ્રેમલ, આ સોમવારનો જે આ વીડિયો હવે વાયરલ થઈ રહ્યો છે જેમાં ત્રણ ભેંસો તણાતી દેખાઈ રહી છે, શું વધુ માહિતી?
ચોક્કસ, જે પ્રકારે સાંતલપુર પંથકની અંદર 2 દિવસમાં જ 13 ઇંચથી પણ વધુ જે વરસાદ ખાબકવા પામ્યો છે તેને લઈને સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જળમગ્ન થવા પામ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે પશુધનને મોટું નુકસાન થવા પામ્યું છે. ત્યારે વૌવા પાસેનો એક વીડિયો સામે આવ્યો છે, જે વૌવાના જે ગામની અંદર જે પાણી ગરકાવ થઈ ગયા પામ્યા હતા અને જે વહેણ વહેતું હતું તેની અંદર 3 જેટલી ભેંસો તરતી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પરંતુ જે પ્રકારે વહેણ હતું, વહેણની બહાર ત્રણેય ભેંસોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જી.
જી, આભાર પ્રેમલ માહિતી આપવા બદલ.